Brought to you by Tecno Spark twenty series smartphones.
I'm superhuman.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak. પાટણના દેવડા જેટલા પ્રખ્યાત છે ને એટલી જ પ્રખ્યાત અહીંની રાજનીતિ છે. દેવડા શોપ ઉપર હું આવી ગઈ છું. આ તો તમને ચખાડવાની છું, પરંતુ સૌથી પહેલા આપણે થોડી ખાટી મીઠી વાતો પણ રાજનીતિની કરી લઈએ. માસી, દેવડા લેવા આવ્યા છો?
હા, પાટણના દેવડા બહુ સરસ આવે.
શું લાગે છે પાટણમાં?
પછી અહીંનો બટાકાનો ચેવડો પણ બહુ સરસ હોય છે. રેવડી, ચેવડો અમે તો કાયમ દસ દિવસે અમારે અહીં બાંધેલું જ લેવા આવવાનું.
તો દેવડાના અંદર જેટલી મીઠાશ છે અત્યારે એવી ચૂંટણીમાં લાગી રહી છે? ચૂંટણી આવી રહી છે, ખબર છે? તમે વોટ આપવા જશો?
હા, લાગી રહી છે ને.
શું લાગે, આપણા વડાપ્રધાન કેવા હોવા જોઈએ આપના મતે?
મોદી સાહેબ જેવા.
કેમ ગમે છે મોદી સાહેબ?
મોદી સાહેબે બધા માટે સરસ કામ કર્યું છે એમ.
કયા કયા એમના કાર્યો ગમ્યા છે તમને? શું ગમ્યું છે વધારે?
એમને આ રોડ રસ્તા, પર્યટનના બધા જાત્રાના સ્થળો બહુ સરસ કર્યા છે એમ. એટલે અમારા જેવા બુઝુર્ગોને જાત્રા કરવા જઈએ ને તો કોઈ તકલીફ નથી પડતી એમ.
એટલે બહુ ગમે છે.
બહુ ગમે છે.
બરાબર. અહીંથી ભરતસિંહ ડાભી છે મેદાનમાં અને સામે ચંદનજી ઠાકોર. શું લાગે છે, કોણ છે વધારે મજબૂત?
હવે ભાઈ તો અમે રાજકારણમાં એટલો રસ નથી લેતા એમ.
બસ, અમને તો મોદી ગમે છે. ઓકે, ચલો બીજા દાદા છે, એમના સાથે પણ વાત કરી. શું નામ છે આપ? વર્ષોથી આપ પાટણમાં જ રહો છો?
અશ- હા, પાટણમાં જ રહું છું. મારું અહીંથી ડેલી ન્યૂઝ પેપર ચાલે છે, નિભાવ ડેલી. નિભાવ ડેલીનો એડિટર છું. હા,
અ, શું લાગે છે સર કે અહીંની રાજનીતિની ખાસ વાત કરીએ તો તો આપના પાસેથી વધારે સારી અ, વાતો થશે.
એની રાજનીતિમાં તો મોદી સાહેબ જ ચાલશે. બાકી લોકલ રાજનીતિની અંદર તો કદાચ ચંદનજી પણ મેદાન મારી જાય એવી પરિસ્થિતિ. આ રાજપૂતોના આંદોલનના કારણે ચંદનજીને બેનિફિટ થાય એવી શક્યતાઓ લાગી રહી છે.
રાજપૂતાના વાળું જે અ, સ- બધું થયું છે એની અસર,
અહીંયા એની અ- અસર થવાની અસર થવાની એની અસર થવાની.
બીજા કયા કયા ફેક્ટર છે જે અસરકારક સાબિત થઈ શકે છે?
બીજું શું છે, પાટણનો વિકાસ નથી થયો એમ લોકો બહુ જ નારાજ છે. ભાઈ, પાટણની અંદર આ ભરતસિંહ પાંચ વર્ષ રહ્યા પણ કોઈ કોઈ કશું જ કામ કર્યું નથી. એટલે પાટણનો વિકાસ નહીવત છે એમ, અને લોકોને વિકાસ જોઈએ છે, મુખ્ય કારણ આ છે.
કયા કયા કાર્યો નથી થયા આપના મતે, શું લાગે?
કામો તો અહીંયા મારું ટેલિફોન એક્સચેન્જ હતું, એ ટેલિફોન એક્સચેન્જનું બિલ્ડિંગ પણ છે સરસ મોટું, પણ તેમ છતાં બિલકુલ ખલાસ થઈ ગયું, આખી ટેલિફોન એક્સચેન્જ બંધ થઈ ગયું બિલકુલ. પછી રેલવે, તો રેલવેની પણ હજુ બધી કેટલી બધી ગાડીઓ મળી નથી. આ વચ્ચે કિરીટ સોલંકીના એમના પ્રયત્નોથી થોડી ઘણી ગાડીઓ શરૂ થઈ ગઈ, કાંસા પીડી લાઈન શરૂ થઈ ગઈ, પણ બાકી બીજું બધું ઘણું બધું બાકી છે કામ.
બાકી છે. ચલો, અન્ય સાથે પણ આપણે વાતચીત કરીએ, એમને પૂછે કે કયા કયા કાર્યો આપને પસંદ આવ્યા છે, શું લાગે છે?
પાટણ ઐતિહાસિક નગરી છે. પાટણના દેવડા પ્રખ્યાત છે, પાટણના પટોળા પ્રખ્યાત છે. પાટણની અંદર જગન્નાથ ભગવાનની એકસો ને બહુ જૂની યાત્રા, એકસો તેતાલીસ વર્ષથી જગન્નાથ ભગવાનની રથયાત્રા નીકળે છે. પુરી અમદાવાદ પછી બહુ છે. એના અમારા મેનેજિંગ ટ્રસ્ટી પિયુષભાઈ આચાર્ય બરાબર છે, અમે બધા સાથે છીએ. પરશુરામ ભગવાનની અમારે અત્યારે તૈયારી કરીએ પરશુરામ ભગવાનની ઉજવણીની. રાજકારણની વાત કરું, પાટણની અંદર ઔદ્યોગિક વિકાસ નથી પાટણ લોકસભા વિસ્તારમાં, એટલે ઔદ્યોગિક વિકાસની જરૂર છે. કોઈ જે પાટણમાં મેડિકલ ક્ષેત્ર, પછી શૈક્ષણિક ક્ષેત્રે ઘણું બધું છે, શૈક્ષણિક ધામ કહેવાય, મેડિકલ ધામ કહેવાય, પણ પાટણમાં જેને કહેવાય ને ઔદ્યોગિક વિકાસ નથી. બળવંતસિંહ રાજપૂત અમારા માનનીય
કયા પ્રકારના વિકાસ થવા જોઈએ?
ઔદ્યોગિક વિકાસ થવો જોઈએ તો ઔદ્યોગિક વિકાસ થાય તો લોકોને રોજગારી મળે, એ જરૂરી છે. એટલે રેલવે રેલવેનું હવે railway railway broad gauge railway broad gauge થઈ ગયું છે ચાલુ, બીજી વધુ ટ્રેનો ચાલુ થાય, પ્રવાસનનો વધુ વિકાસ થાય એ જરૂરી છે. જે રાણી કે વાવ વર્લ્ડ હેરિટેજમાં છે, પણ એને એના પછી એના આનુષંગિક જે જે થવું જોઈએ એ હજુ થયું નથી. એ થાય તો પ્રવાસનને વધુ વેગ વધુ એને વેગ મળે, તો શહેરનો વિકાસ વધુ થાય, ટુરિઝમ જે ટુરિઝમનો જે ડેવલપમેન્ટ થાય તો લોકો આકર્ષાય. અત્યારે જે સરકાર મેડિકલ ટુરિઝમ છે એમાં જે રાણી કે વાવને જોવા આવે એનું બીજું રહેવા માટેની બીજી બધી વ્યવસ્થા નથી. અને રેલવેનું કામ છે, પણ રેલવે બીજી ટ્રેનો વધુ ચાલુ થાય એ જરૂરી છે અને પાટણનો ઔદ્યોગિક વિકાસ વધુ વધુ થાય એ જરૂરી છે.
દેવડા જેટલા પ્રખ્યાત છે, શું સાચે એટલી જે મીઠાશ છે રાજનીતિમાં પણ જોવા મળી રહી છે કે પછી નહીં? શું નામ છે?
પટેલ અક્ષય.
કેટલા સમયથી આ શોપ ચલાવો?
હું તો ઓગણીસો બાવનથી.
શું લાગે છે અહીંની રાજનીતિમાં જે દેવડાની મીઠાશ છે એટલી મીઠાશ રાજનીતિમાં જોવા મળે છે?
એ હું વેપારી તરીકે એવું ના કહી શકું.
તો કઈ કઈ અત્યારે સારા કામ થયા હોય કેન્દ્ર લેવલથી આપને એવું લાગે છે, વેપારી લેવલ?
હા, કામ તો સારા થાય છે.
અચ્છા, જેમ કે આપને કયા ગમ્યા? જીએસટી નો મુદ્દો છે કે પછી કયા કયા મુદ્દાઓ વધારે
નહીં, જીએસટી બીએસટી બધું કામકાજ સારું છે.
તો હજુ પણ પાટણમાં થોડા મહદ અંશે ડેવલપમેન્ટના કાર્ય છે એ અહીંની જનતા ઈચ્છી રહી છે. હાલ અમને અમે જ્યારે વાતચીત કરી એ જોતા તો એવું લાગી રહ્યું છે, પરંતુ હવે જોવાનું રસપ્રદ રહેશે જ્યારે પરિણામ આવે છે કે કયા ફેક્ટર્સ છે વધારે અસરકારક સાબિત થાય છે. સહયોગી વિપિન પ્રજાપતિ સાથે સૌમ્યા સિંહ, પાટણ, ગુજરાત.